મમ્મી,
બોલો બેટા.
ધાણાની ચટણી બનાવું?
હમ ચટણી બનાવો પણ પાણી વાળી, એકદમ પતલી.
ઓહો, પાણીપુરી બનતી લાગે.
હા, ધાણા લઈ લીધા, ઘરનો તાજો પુદીનો લઈ લીધો.
થોડો ફુદીનો. બરાબર.
અને આ લવિંગિયા તીખા મરચાં.
પછી કેટલા લીધા? એક,
બે,
બે,
ત્રણ, ચાર અને પાંચ
પાંચ લવિંગિયા મરચાં.
મરચાં.
પાણીપુરીની તીખી ચટણી તો તીખી આવે.
તીખી જોવે ને આદુ.
હમ અને આદુ, થોડું જ આદુ.
હા,
પછી આવ્યું સંચળ મીઠું, સંચળ મીઠું.
સંચળ મીઠું. હા, સાદું મીઠું આપણે રેગ્યુલર.
પછી પછી આવ્યું, હા, રેગ્યુલર સાદું મીઠું. મીઠું તો સ્વાદ અનુસાર બધો નાખતું.
હા, સ્વાદ અનુસાર જ હોય. શેકેલું જીરા પાવડર
શેકેલો જીરા પાવડર
અડધી ચમચી,
અડધી ચમચી,
એક ચમચી શેકેલી વરિયાળી પાવડર.
વરિયાળી પાવડર એક ચમચી, એરો ચાટ મસાલો.
હા, એક ચમચી ચાટ મસાલો.
હા, ના, પેલું જલજીરા નાખીએ ને આપણી.
ચોક વધારે પડી જાય એના કરતાં થોડો ઓછો હોય એ ચાલે.
હમ જલજીરા અરે, જલજીરાથી સ્વાદ મસ્ત આવે, ચટપટો.
અડધી ચમચી જલજીરા. મસ્ત આવે ને ચટપટો.
આ પાણીપુરી
આ પાણીપુરી કે મસાલો
એક ચમચી, એક ચમચી, એક ચમચી જોશે. કદે કદે આખી પાણીપુરીમાં તો પાણીપુરી મસાલો જોવો જ.
જોવો જ ને.
હમ અને આમચૂર ખટ મીઠું કરવા એક ચમચી, એક ચમચી ને અડધી, આખી.
અને આમચૂર પાવડર એક ચમચી, ખટ્ટું મીઠું. હા, એક.
બરાબર. આ બધાનો મિક્સ ગોળ.
હા, હવે ગોળ
હા, બેલેન્સ, સ્વાદને બેલેન્સ કરવા માટે ગોળ.
કરવા માટે
હા, એટલો ટુકડો.
બીજો લો થોડોક.
ના ના, ચાલશે. તીખી કરવાની જરૂર પડશે તો પછી પાછળથી લખીશું.
ચાલશે, લઈશું. લાવ લીંબુ નીચોવાનું.
લીંબુ લો, લીંબુ, અડધું લીંબુ,
હમ
એટલે બધો સ્વાદ જળવાઈ રહે. એમાં બધાને ગ્રાઇન્ડ કરી દેવાનું.
હા, પાણી રેડી અને ગ્રાઇન્ડ કરી દેવાનું.
બસ, ગ્રાઇન્ડ કરી દો. હા, થોડું કેટલું પાણી વેડવાનું?
એક કપ ભરીને.
એક કપ, અડધું ગ્લાસ આખું.
હા, હાલ અડધું જ રેડા, પીસાય ને બરાબર.
અમે પાછળ તો નાખવાનું જ છે.
પાછળથી પછી રેડવાનું.
અડધું ગ્લાસ વેડ્યું પીસવા માટે ખાલી.
હા, પીસવા માટે.
બરાબર, ગ્રાઇન્ડ કર. મસ્ત પાણી તૈયાર કરી દીધું હો તમે.
હા, જો એકદમ થઈ ગયો તીખું તીખું તમ તમતું જોર કલર પકડ્યો.
હા, જોર કલર પકડ્યો હો. હમ હવે આપણે ગળ્યું પાણી
અમુક છે હોય એનું ગળ્યું પાણી તો હારી ને. જો સવારે મેં વહેલા બનાવી દીધું હતું,
હજી પતલું કરવાનું, પણ ગળ્યું તો કોઈ પીતું નહીં, ખાલી શ્યામ પીવો.
એટલે શ્યામ પીવા હન, પણ આના જાડું હાથે કરી નાખ્યું. ઓબલી ખજૂરની ચટણી બનાવીને એ જ રાખ્યું.
એ બધો ખાલી બે બે ચમચી લો એટલે ખાલી મિક્સ રહે.
લોહી એટલે બધું મિક્સ કરું ને, એટલે મેં સવારે વહેલા બનાવી દીધું હતું, એટલે એનો વિડીયો બાકી રહી ગયો.
બરાબર. નહીં, બીજી વાર.
હા, બીજી વાર લઈ જઈશ.
પછી આ બટાકા બાફ્યા કે ચણા હો?
ના, આ બટાકા
હમ બટાકા બફૈયા,
બફાઈ જાય અને ચણા તો તૈયાર જ છે.
ચણા તૈયાર, સરસ.
આ લવિંગિયા મરચાં આવું ખોડવા જ છે. આદુ, મરચાં અને લીલું લસણ લખવાનું, એટલે બટાકાનો માવો બનાવવાનો એનો
પેસ્ટ બનાવી પેલી બટાકાની માવાની. બરાબર, બટાકા ફોલીને તૈયાર કરો હતા.
કરું પછી. આ ટોકી ફ્રીજમાં મેલ દો, મસ્ત ઠંડુ થઈ જાય.
હા હા, ઠંડુ થાય, મૂકી દે, મૂકી દે, તો એ મૂકી દે.
આ તો ઠંડુ થઈ જ ગયું. હા
બટાકા બફાઈ ગયા.
હા, બટાકા બફાઈ ગયા.
આદુ, લસણ ને મરચાંની પેસ્ટ.
આદુ, લસણ અને મરચાં. લસણ નખવું હોય તો નખાય, ના નખવું હોય તો ચાલે.
પેલું પાણી ના નાખીએ.
એ તો પછી એ લાય, એર્યું લાય
કયું ગ્રીન ના લાડો ફ્રીજમાંથી.
ચમચી.
અરે યાર યાર, આમાં જ છ. આ સંચળ મીઠું.
એટલે તને આવે સંચળ મીઠું એક ચમચી.
હા, આ સાદું,
વિદ્યા, ચટણીમાં પાણી વેડીને પટલી કર. આપણે પાણીપુરીમાં જોવાની.
આ સાદું,
હમ સાદું મીઠું નાખ્યું,
આ સાદું મીઠું.
મિક્સ કરો.
એનું આરે મસાલો હોય ને, એ રેડ બનાવવો હોય ને તો લાલ મરચું નાખવાનું અને ધાણા બાણા નહીં નાખવાના.
હમ બરાબર.
અને ગ્રીન બનાવવો હોય ને તો ગ્રીન મરચાં નાખવાના, ધાણા નાખવાના અને આ ગ્રીન પાણી રેડવાનું.
હમ નાખું થોડું પેલું મરચું નાખવું નતું?
કયું લાલ?
હા
આ નાખ્યું ને?
હા, બરાબર, ચાલે.
બે બે ગ્લાસ, બે ચમચી રેડ દો બેટા.
એટલે મને એક વેરવા દેજે.
બે ચમચી.
લાવો ચણા નાખી દઉં.
હમ.
એક્સ્ટ્રા રાખવા ચણા.
હા, થોડા રાખ.
રાખો થોડા.
શ્યામ, તને ભાવા પાણીપુરી?
વાહ.
શ્યામને ઓછી ભાવન શ્યામ
તો તો સરસ. ના ના, શ્યામનો ભાવ, પપ્પાનો ઓછી ભાવ. શ્યામ તો આપણે જેટલી ને જેટલી ખાઈ લે.
હમ જલજીરા.
જલજીરા બસ.
ના હો, કંટ્રોલ.
શ્યામને તો શ્યામના માટે હંતાણી રાખવું પડે. બોલ માર જલજીરા હજી
થોડું પાણી વેડવું પડશે. કલર લાવવાનો આપણે. લાવો, હારી પાણી એમાં વેડીએ ને એટલે બહુ મસ્ત ટેસ્ટ આવે એનો.
હું વેડો.
ટેસ્ટ આવે એટલે જ ને.
મને વેરવા દે હજી.
લરેડો
આવવાનું હવા જ લેવા આવવાનું. બસ, થઈ ગયું, ખુશ.
હા.
બરાબર. બટાકાનું માવો એ તૈયાર.
તૈયાર જ ના હવે બે જવાનું ઝાપોટવા.
બસ હા, તો મારા પપ્પાને કી હેડો. પપ્પા, હેડો.
આવા
હા, તૈયાર. હા, તો તાણ લેટજો.
વાત કરી.
પેલા કોણના કાજુ ભરાયા પછી.
કાજુ ભરાય એટલે વપડતા જ નહીં.
લે હેડો, હવે પહેલી કોણ ટેસ્ટ કરાવો?
જુઓ, આમાં આવો, જુઓ. બટાકાનો માવો તૈયાર, તીખું પાણી તૈયાર, ગળી પાણી વિદ્યા પાણી વેડો તૈયાર.
તૈયાર. તૈયાર.
ડુંગળી કાપીને મૂકી, જેને એક્સ્ટ્રા જોવે એ ચણા એક્સ્ટ્રા જોવો
ડુંગળી તૈયાર.
બરાબર.
એ.
લે હેડો, બહાર લઈ લો.
હા હા યારી, બરાબર.
હા,
હેડો, બે ટેસ્ટ લઈએ
લેડો.
પૂરી ખાઓ પૂરી.
હા, બેૈયા ખાવા
ચેવી બનાવ.
હા, ચાકુ ના હોય, પેલી તીખી ચક, પેલા તીખી ખાઈ લો.
ચાખો. હેડો પપ્પા તા ટેસ્ટ ચેવો આવે? હા, તીખાનો જ ટેસ્ટ આવે.
હું
આ ભરેલી રહી એમાંથી લો. તીખી થઈ ને બરાબર?
બરાબર,
બરાબર.
મસ્ત, આમ પરફેક્ટ. કહો શું વધાર?
એકદમ રેડી.
રેડી, બસ.
ડુંગળી નખતી હતી, તીખી નહીં નખતી.
માવો મસ્ત.
ડુંગળી માવ મસ્ત.
હા, મસ્ત.
હું એકલો ખાઉં.
ડુંગળી એટલે સાઈડમાં રાખી. જો હું ડુંગળી ખાવ ખાઉં નહીં, વિદ્યાએ નહીં ખાય.
આ ગળી તીખી તીખી કરી.
હવે આ બે મિક્સ કરીને ખાઓ.
મસ્ત બની.
ગળી મસ્ત.
હા, શું શાંતિથી ખાતા આનંદ લે.
હું એકલી
આવી જાઓ મિત્રો, તમે પણ પાણીપુરી ખાવા.
તમે પણ પાણીપુરી ખાઓ. રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.